40 વર્ષ અગાઉ સંતાનો માતા પિતા સાથે નમ્રતાથી વાત કરતા અને આજે માતા પિતાએ સંતાન સાથે નમ્રતાથી વાત કરવી પડે છે. 40 વર્ષ અગાઉ લગ્ન સરળતાથી થતા અને છૂટાછેડામાં મુશ્કેલી થતી હતી, જ્યારે આજે લગ્નમાં મુશ્કેલી પડે છે, જ્યારે છૂટાછેડા સરળતાથી થાય છે. 40 વર્ષ અગાઉ આપણે બધા પાડોશીને ઓળખતા હતા, જ્યારે આજે આપણે પાડોશીઓ માટે અજાણ્યા છીએ. 40 વર્ષ અગાઉ મહેનત કરવા માટે લોકોએ વધુ ખાવું પડતું હતું, જ્યારે આજે કોલેસ્ટ્રોલ વધી જશે એ ડરે લોકો ખાતા ડરે છે. 40 વર્ષ અગાઉ ગામડાના લોકો નોકરી માટે શહેરમાં આવતા હતા. આજે લોકો શાંતિની શોધમાં શહેરથી દૂર જાય છે. 40 વર્ષ અગાઉ દરેક વ્યક્તિ સુખી દેખાવા માટે જાડી થવા ઈચ્છતી હતી, જ્યારે આજે બધા હેલ્ધી દેખાવા માટે ડાયટ કરે છે. 40 વર્ષ અગાઉ શ્રીમંતો ગરીબ હોવાનો ડોળ કરતા હતા. આજે ગરીબો શ્રીમંત હોવાનો ડોળ કરે છે. 40 વર્ષ અગાઉ એક વ્યક્તિ કમાતી અને ઘરના બધા મોજથી રહેતા હતા. આજે એક બાળકને મોટું કરવા બધાએ કામ કરવું પડે છે. અને છેલ્લે, 40 વર્ષ અગાઉ લોકોને લખવું વાંચવું ગમતું હતું અને આજે લોકોને ફેસબુક અપડેટ કરવાનું અને વોટ્સએપ મેસેજ વાંચવાનું ગમે છે.